રસોઈનો ટાઈમ થાય અને જમવામાં શું બનાવવું આ ટેન્શન બધાને જ થાય છે, તમને પણ થતું હશે. હરરોજ મને એક જ પ્રશ્ન થાય કે આજે ખાવામાં શું બનાવવું? એમાં એવું થાય કે અડધા લોકો ખાતા હોય, અડધા લોકો ના ખાતા હોય, તો બધાને અનુકૂળ આવે તેવું બનાવવું પડે. તો આજે તો મેં બનાવી નાખ્યું અહીંયા લસણનું શાક, જે મારી મમ્મી બનાવતા હતા. એને કાચી કઢી પણ કહેવાય અને લસણનું શાક પણ કહેવાય, પણ હું તો એને કાચી કઢી જ બોલું છું. રોટલા હારે બહુ મસ્ત લાગે છે. ખાસ કરીને આ લસણનું શાક શિયાળામાં જ વધારે બનતું હોય છે, બાકી તો બહુ ઓછું બને છે, કેમ કે મારા ઘરે તો હું શિયાળામાં જ બનાવું છું. તો મેં અહીંયા એકદમ જાડી છાશવાળું લસણનું શાક બનાવી નાખ્યું, એની સાથે બનાવી નાખ્યા મરચાં. તો મરચાંમાં એક કટ લગાવી એમાં મીઠું અને ધાણા જીરું પાવડર ભરી દીધો અને સરસ મજાના શેકી નાખ્યા. તમે આવું લસણનું શાક ક્યારે તમારા ઘરે બનાવો છો? અગર બનાવો છો તો કેમ બનાવો છો એ મને તમે જરૂરથી કહેજો. લસણનું શાક અને બાજરીનો રોટલો દેશી ખાવાનું શિયાળામાં બહુ જ સરસ લાગે છે. અમારા ઘરમાં તો અમે બે જ વ્યક્તિ ખાઈએ છીએ, બાકી તો ઓછું ખાય છે, પણ હું બધાને ખવડાવું છું, કેમ કે ક્યારેક દેશી પણ ખાવાનું ખાવું જોઈએ. તો બસ રોટલામાં માખણ લગાવી દીધું, લસણનું શાક લઈ લીધું અને સાથે મરચાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરજો.